Chabahar ભારતનું વ્યૂહાત્મક દ્વાર કેવી રીતે? જ્યારથી ઈરાનમાં અશાંતિ સર્જાઈ છે અને અમેરિકાએ ઈરાન ઉપર હુમલો કરવાની વાત કરી છે, ત્યારથી ભારત, ભારતની સરકાર અને ભારતના ઉદ્યોગપતિઓ, વેપારીઓના કાન ઊંચા થઈ ગયા છે. કેમ આ Chabahar બંદર વિશે કેમ ભારતીયોને આટલી બધી ચિંતા છે? શું છે આનો ઇતિહાસ અને આ Chabahar બંદરને વિકસાવવા માટે ભારતે કેમ રસ દાખવ્યો હતો અને કયા તબક્કા છે આ બંદરનો વિકાસ? અને જો આ બંદરનો વિકાસ અટકી જાય તો ભારતને ભૂ રાજકીય રીતે કેટલું નુકસાન થઈ શકે એમ છે? શા માટે ભારતે ઈરાન સાથે આ બંદરના વિકાસ માટે કરાર કર્યા હતા? કેટલા રૂપિયાનું અત્યાર સુધીમાં આપણે રોકાણ કરી ચૂક્યા છીએ? અને જો આ બંદર ભારત વિકસાવે અને ભારતના નિયંત્રણમાં રહે તો એનાથી ભારતને માત્ર ભૂ રાજકીયની, વેપારિક રીતે, આર્થિક રીતે શું ફાયદો છે? શા માટે ભારતે અમેરિકાના પ્રતિબંધ સામે પણ આ બંદરના વિકાસ માટે પોતાની ટેક જે છે, જે એણે નિર્ણય કર્યો છે, એને વળગી રહેવું જોઈએ? શા માટે ભારતે પોતાના હિતને અમેરિકા કરતાં વધારે પ્રાધાન્ય આપવું જોઈએ? નમસ્કાર દર્શક મિત્રો, બેનિફિટ ન્યૂઝના હરેશ ઝાલા ડિકોડ્સમાં આપનું સ્વાગત છે. ઈરાનનું Chabahar બંદર અત્યારે ચર્ચાના ચકડોળે છે અને એમાં પણ ખાસ કરીને ભારતમાં, ભારતના વેપાર ઉદ્યોગ જગતમાં, ભારત સરકારમાં, કેન્દ્ર સરકાર અત્યારે ચિંતિત છે કે એણે જે બે હજાર ત્રણમાં કરાર કર્યો છે અથવા તો બે હજાર કરમાં એને જે દરખાસ્ત મળી અને બે હજાર પંદર સોળમાં ઈરાનના Chabahar બંદરને વિકસાવવા માટે જે કરાર કર્યો હતો એ શું અત્યારે અસમંજસમાં છે? વિકાસ થઈ શકશે કે નહીં થઈ શકે? એણે જે ત્રણસો મિલિયન ડોલરનું રોકાણ કરવાનું ધ્યેય નક્કી કર્યું છે એ પાર પડશે કે નહીં? દરેક પ્રોજેક્ટ જે હોય ને એની એક ખાસિયત હોય છે, કાં તો એ ઝડપી પૂરો થાય અથવા તો કાં એમાં અનેક અડચણો ઊભી થાય. દર્શક મિત્રો, તમને જાણીને આશ્ચર્ય થશે કે ઈરાનના રાજા શાહે ઓગણીસો ને તોતેરમાં સૌથી પહેલી વખત ભારતને ઈરાનનું Chabahar બંદર વિકસાવવા માટે દરખાસ્ત મોકલી હતી. અને આ એટલા માટે આ બંદર ખૂબ જ અગત્યનું છે, કારણ કે હિન્દ મહાસાગરને ઈરાનના દક્ષિણ પૂર્વીય પટ્ટીથી જોડતું આ એકમાત્ર બંદર છે. એટલું જ નહીં, હોર્મુઝ ખાડી, તમે કહો કે સ્ટ્રેટ હોર્મુઝ, જે ખૂબ જ અગત્યનો દરિયાઈ ભાગ છે, એના પરનું ખૂબ જ અગત્યનું આ બંદર છે. ઓગણીસો ને તોતેરમાં આપણને દરખાસ્ત મળેલી, એ આપણે વિકસાવી શક્યા નહીં, કારણ કે ઓગણીસો ઓગણએંસીમાં ત્યાં જનક્રાંતિ થઈ. એ પછી ઘણા બધા રાજકીય ફેરફારો ત્યાં અને મધ્ય પૂર્વના દેશોમાં આવ્યા. પરિણામે આ દરખાસ્ત આગળ વધી શકી નહીં. બે હજાર અને ત્રણમાં ફરી એક વખત ઈરાને ભારત સરકારને વિનંતી કરી કે તમે ઈરાનનું Chabahar બંદર વિકસાવો અને બે હજાર પંદર સોળમાં કરાર થયા. હવે આપણે સમજીએ કે આ બંદર વિકસાવવું ભારત માટે કેમ અગત્યનું છે. ભારતને અગર મધ્ય એશિયા અને યુરોપના ઉત્તર યુરોપના દેશો સાથે સંબંધ રસ્તા માર્ગે જો કેળવવા હોય તો કાં તો એને પાકિસ્તાનથી અફઘાનિસ્તાન થઈને જવું પડે. પાકિસ્તાન સાથે આપણા સંબંધો સારા છે નહીં અને એના કારણે એ રસ્તાનો ઉપયોગ થઈ શકતો નથી. બીજો એક વિકલ્પ હતો, તે છે Chabahar બંદર. ત્યાંથી અફઘાનિસ્તાન થઈને ઉત્તર પૂર્વીય યુરોપ, મધ્ય એશિયા અને કેસ્પિયન બંદર સુધી અથવા કેસ્પિયન દરિયામાં તમે તમારા વેપાર સંબંધો વિકસાવી શકો છો અને એના કારણે ભારત માટે Chabahar બંદર વિકસાવવું ખૂબ જ અગત્યનું હતું અને એટલે જ આપણે ત્રણસો મિલિયન ડોલરના રોકાણની વાત કરી. આ ઉપરાંત ભૂ રાજકીય રીતે પણ કેમ અગત્યનું છે તમે સમજો. ચાઇનાએ પાકિસ્તાનનું Gwadar બંદર વિકસાવવા માટે કરાર કર્યા છે, ત્યાં એને સિત્તેર મિલિયન યુએસ ડોલરનું રોકાણ પણ કરી ચૂક્યા છે. હવે ચાઇનાનો એક પ્લાન છે કે વન બેલ્ટ વન રોડ, એના ભાગરૂપે એ પાકિસ્તાન અને ચાઇનાને દરિયાઈ માર્ગે, દરિયાઈથી ભૂમાર્ગે જોડવા માગે છે, જેથી એના ખર્ચા, વેપારના ખર્ચા અને વેપાર પરિવહનનો અથવા આયાત નિકાસના પરિવહનનો સમયગાળો ઘટે. ઉપરાંત મધ્ય પૂર્વ એટલે કે મિડલ ઇસ્ટ કન્ટ્રીઝમાં પણ એનું રાજકીય અસ્તિત્વ ટકાવવા માટે પાકિસ્તાનનું Gwadar બંદર વિકસાવ્યું. એના સામે ભૂ રાજકીય સ્થિતિ ભારતની મજબૂત કરવાના ભાગરૂપે ભારતે ઈરાનનું Chabahar બંદર વિકસાવવાનો નિર્ણય કર્યો છે. આપણે મૂડીરોકાણ કર્યું છે, કામકાજ શરૂ થઈ ગયા હતા, પરંતુ અમેરિકાએ સેન્કશન એટલે કે પ્રતિબંધ મૂક્યા, એના કારણે કામ વિલંબમાં અથવા તો ધીમું ચાલી રહ્યું છે. વિકાસ થઈ રહ્યો છે, પ્રગતિ ધીમી થઈ રહી છે. હવે આ જે પ્રતિબંધ છે ને એ એમાં આપણને રાહત આપી અને એપ્રિલ બે હજાર છવ્વીસ સુધીમાં એના એ પ્રતિબંધની અસર થવાની નથી. એટલા માટે હવે ફરી ચર્ચા ચાલી રહી છે કે શું આ પ્રતિબંધની અસર આવશે એપ્રિલથી અને શું ભારત આ બંદર વિકસાવવાનો પ્રોજેક્ટ પડતો મૂકશે? ભારત સરકારના વિદેશ મંત્રાલયના પ્રવક્તાએ તો કીધું કે આપણું કામકાજ ચાલુ છે, અટક્યું નથી, Chabahar બંદર ભારત વિકસાવશે. અત્યારે ઈરાન એકમાત્ર એના અબ્બાસ બંદરથી જ આયાત નિકાસ કરે છે. આ બંદર જો વિકાસ પામે તો એની ઈરાનની આર્થિક સમૃદ્ધિ વધી શકે એમ છે. તમે જાણો છો કે અત્યારે અમેરિકા અને ઈરાન, ઇઝરાયલ અને ઈરાન વચ્ચેના સંબંધો કડવાટ ભર્યા છે. મધ્ય પૂર્વના એટલે કે અખાતી દેશોના ઘણા મુસ્લિમ રાષ્ટ્રોએ આ બે દેશો વચ્ચે સમાધાન માટે ખૂબ જ કોશિશ કરી છે. એના કારણે એવું લાગી રહ્યું છે કે હાલ પૂરતી અમેરિકાની એર સ્ટ્રાઇક બાજુ પર મુકાઈ છે તો એ પોઝ પર છે, એટલે એ કરી શકે છે ગમે ત્યારે જો એને લાગે કે ઈરાનમાં અશાંતિ અથવા અરાજકતા વધારે છે. પરંતુ અમેરિકા અને ઈરાન, ઇઝરાયલ અને ઈરાન વચ્ચે બગડેલા સંબંધના કારણે ભારતની ભૂ રાજકીય જે વ્યૂહરચના છે એને ખૂબ મોટી અસર થઈ શકે એમ છે. વ્યાપારિક ગણતરી પ્રમાણે અગર આપણે Chabahar બંદર વિકસાવીએ છીએ તો એનાથી મધ્ય એશિયા અને ઉત્તર યુરોપીય દેશોમાં આપણે જે આયાત નિકાસ કરવી છે એમાં પંદર દિવસનો ઘટાડો થઈ શકે, કારણ કે અત્યારે આપણે આયાત નિકાસ જે થાય છે એ સુએઝ કેનાલ થ્રુ થાય છે, એમાં પંદર દિવસનો વિલંબ એટલે એટલો ખર્ચો વધે. એ ઉપરાંત ઉત્તર પૂર્વીય યુરોપના રાષ્ટ્રો અને મધ્ય એશિયામાં જે ખનીજ અથવા તો ત્યાં જે તેલ સાધનો છે એનો આપણને સીધો જ લાભ મળી શકે એમ છે, અને એટલા માટે Chabahar બંદર વિકસાવવું ભારત માટે ખૂબ જ અગત્યનું છે. ભારત અગર આ બંદર વિકસાવે છે તો ઈરાનના રસ્તા માર્ગે અફઘાનિસ્તાન અને અફઘાનિસ્તાનથી એ મધ્ય એશિયા અને ઉત્તર પૂર્વીય યુરોપમાં એનો પગ પેસારો વધારો કરી શકે એમ છે, અને એટલા માટે અત્યારે ભારતમાં Chabahar બંદર વિશે ખૂબ જ ચર્ચા ચાલી રહી છે. વ્યૂહાત્મક રીતે વેપાર, ઉદ્યોગ અને આર્થિક પ્રવૃત્તિને કેન્દ્રમાં રાખીને Chabahar બંદર વિકસાવવું ભારત માટે ખૂબ જ અગત્યનું છે. ભારતે જે રીતે એ અમેરિકા સામે બે હજાર સત્તરમાં શરણે થયું અને ઈરાન પાસેથી તેલ ખરીદવાનું બંધ કર્યું, એ રીતે આ પ્રતિબંધની અસર જો આવે તો ભારતે અમેરિકાના શરણે થવું જોઈએ નહીં. ભારતે આ બંદર અમેરિકા ન માને, અમેરિકાને પસંદ ન પડે, અમેરિકા સામે શિંગડા ભરાવા પડે તો પણ Chabahar બંદર વિકસાવવું જોઈએ, કારણ કે તેનાથી આપણી ભૂ રાજકીય સ્થિતિ મજબૂત થાય છે. ચાઇના સામે મધ્ય પૂર્વ અને અખાતી દેશોમાં તમે તમારું રાજકીય અસ્તિત્વ ઊભું કરો છો. ભારતને જે ચારે બાજુથી ચીને ઘેરવાની જે આખી યોજના ઘડી છે એનું કાઉન્ટર અહીંયા કરી શકીએ એમ છીએ, અને એ હેતુથી ભારતે અમેરિકાના દબાણ નીચે આ બંદર વિકસાવવાની યોજના પડતી મૂકવી જોઈએ નહીં, એવું બેનિફિટ ન્યૂઝનો સ્પષ્ટ મત છે. દર્શક મિત્રો, ભારતના હિત માટે આંતરરાષ્ટ્રીય પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને શું કરવું યોગ્ય છે, શું નહીં, તે વિશે સ્પષ્ટ મત સમજવા અને જાણવા માટે મુલાકાત લો W W dot benefit news twenty four dot com વેબસાઇટની. જો તમને સાંભળવા અને જોવામાં રસ હોય તો benefit news twenty four dot કોમની YouTube channel અને ઇન્સ્ટાગ્રામ હેન્ડલ સબસ્ક્રાઇબ કરો.